રાજમહેલ રોડથી માંજલપુર તરફ જવા માટે કોર્પોરેશને બનાવેલ લાલબાગ બ્રિજ પર થોડા વરસાદમાં મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે પાલિકા તંત્રએ આજે બ્રિજ પર ડામર ઉખેડી ફરીથી તેને રીસર્ફેસિંગની કામગીરી કરી હતી. ત્યારે રોડ બેસી જવાની ઘટનામાં તંત્ર ખૂબ સહજતાથી લઈ રહ્યું હોવાની બાબત સપાટી પર આવી છે. કોર્પોરેશને આજથી 12 વર્ષ અગાઉ લાલબાગ ખાતેનો બ્રિજ બનાવ્યો હતો, ત્યારે બ્રિજ પર અનેક જગ્યાએ ડામર ઉખડી જતા અંદાજે એક મહિના અગાઉ રૂપિયા 1.25 કરોડના ખર્ચે બ્રિજ પર ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી. હાલ નજીવા વરસાદમાં લાલબાગ બ્રિજ પર ફરીથી મસમોટા ખાડા પડી ગયા છે, તેના કારણે લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. ખાસ કરીને વાહનો ખાડામાંથી પસાર થવા ટાણે પછડાઈ રહ્યા છે અને ચાલકોને મુશ્કેલી ઊભી થઈ રહી છે. પરિસ્થિતિ વચ્ચે આજે પાલિકા તંત્રએ લાલબાગ બ્રિજ પર ફરીથી રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરી છે. તે જોતા અંદાજે એક મહિના પહેલા 1.25 કરોડના ખર્ચે બ્રિજ પર પથારવામાં આવેલ ડામરની કામગીરીમાં ગુણવત્તા જળવાઈ છે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે.
લાલબાગ બ્રિજ ક્યારે રિસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ક્યારે પૂરો થયો હતો અને કેટલા લાખનું કામ હતું આ?
લાલબાગ બ્રિજની કામગીરી જસ્ટ હમણાં જૂનમાં જ આપણે રીસર્ફેસિંગ લીધું છે. વર્ષો પહેલાંથી લાલબાગમાં કોઈ રીસર્ફેસિંગ થયું નહોતું અને એની સરફેસ ઘણી બધી ડેમેજ થયેલી હતી, એટલે આપણે એ પ્રોજેક્ટ સ્પેશિયલ એના માટે રીસર્ફેસિંગનો લીધેલ છે.
કેટલા લાખનું કામ હતું અને કયા ઇજારદારે કર્યું હતું?
અંદાજિત લગભગ 75થી 80 લાખનું કામ છે આ અને પીડી કન્સ્ટ્રક્શન મારફતે આ કામ કરવામાં આવેલું છે.
સાહેબ, જે ફાઇલ અમે જોઈ છે એની અંદર 1 કરોડ ઉપરાંતનું કામ છે, 1 કરોડ 36 34 લાખ જેવું કામ છે અને 1 કરોડ 1 લાખ જેવું અત્યારે પેમેન્ટ પણ ચૂકવવાની તૈયાર ફાઇલ મંજૂર થયેલી છે.
ના, જે કાર્પેટનું છે, બાકીનો જે બી ફાઇલ છે બધી પેમેન્ટ બાકી જ છે. હજી એનું કોઈ કમ્પ્લીટ પેમેન્ટ ક્યાંય થયું નથી.
સાહેબ, ખાસ કરીને કે અત્યારે રિસર્ફેસ થયા પછી પણ ખાડા કંઈક દેખાય છે અને એના પૂરવાની કામગીરી હાથ ધરાઈ છે.
લગભગ 15,000 સ્ક્વેર મીટર જેવી આપણે કામગીરી કરી છે. 15,000 સ્ક્વેર મીટરમાંથી ખાલી 10 સ્ક્વેર મીટરમાં બે જગ્યાએ ડેવલપ થાય છે. આ એક મુવમેન્ટ હોય છે. વર્ષો પછી કોઈ પણ બ્રિજ ઉપર તમે કાર્પેટની કામગીરી કરો તો કોન્ક્રીટ બિહેવિયર એનું જોવાનું હોય છે. એટલે અમારું ઓબ્ઝર્વેશન ચાલુ છે અને ત્યાં કોઈ બી પાણી કે જેના લીધે બી થતું હશે તો જે કંઈ બે સ્પોટ ડેવલપ થયા હશે એને અમે રિપેરિંગ કરીને જે જોવાનું છે કામગીરી એનો નિકાલ લઈશું.